નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં બાળ બાળકોના મોત થયા બાદ તમિલનાડુ સરકારે કોલ્ડ્રિંક કફ ત્યારે સિરપના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે. ચેન્નઈ સ્થિત તેમની કંપની દ્વારા નિર્મિત આ સિરપને સમગ્ર બજારમાં હટાવી દેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજસ્થાનના સરકારે પણ આ મામલે કાર્યવાહી કરતા ડ્રગ્સ કંટ્રોલરને ત્યારે સસ્પેન્ડ કરી દીધા છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે તમિલનાડુ સરકારે ત્યારે કોલ્ડ્રીફ ત્યારે કફ સિરપના વેચાણ પર પ્રતિબંધ લદાવી દીધો છે અને સાથે જ તેને બજારમાંથી હટાવવાનો આદેશ પણ જારી કર્યો છે. ખાદ્ય સુરક્ષા વિભાગ માહિતી આપે છે કે એક ઓક્ટોબરથી રાજ્યમાં તેનું નિર્માણ અને વેચાણ સંપૂર્ણ પ્રતિબંધ છે. કાંચીપુરા જિલ્લાના ત્યારે સ્થિત ઉત્પાદન પ્લાન્ટનું ત્યારે નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને સેમ્પલ એકત્રિત કરવામાં આવ્યા છે. સરકારી લેબમાંથી ટેસ્ટિંગ રિપોર્ટ આવે ત્યાં સુધી કંપનીને આ સિરપના ઉત્પાદન પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. મળતી વિગતો વાત કરીએ તો કોલ્ડ્રીફ કફ સિરપ મામલે કોઈ લઈને ત્યારે રાજસ્થાન સરકાર એક્શનમાં આવી છે. જયપુર સ્થિત કંપની કેમ્સ ફાર્મ દ્વારા નિર્મિત દવાનું વિતરણ રોકી દેવામાં આવ્યું છે અને અધિકારીઓએ જણાવ્યું છે કે ચિકિત્સા અને સ્વાસ્થ્ય વિભાગે કેમ્પસ ફાર્મા દ્વારા નિર્મિત તમામ ઓગણીસ દવાની ત્યારે સપ્લાય આગામી આદેશ સુધી બંધ કરી દીધી છે. આ ઉપરાંત કોટ્રોકની ત્યારે યુક્ત અન્ય તમામ કફ સિરપના વિતરણ પર રોક લગાવી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.